હવે ઓ ભાઈ સાહેબ, આઉટ થઈ ગયા એટલે, આઉટ થઈ ગયા એટલે જો ચરબી કેવી કરે, જો જો, આઉટ થઈ ગયા પછી ચરબી કેવી કરે છે. જો ઇન્ડિયા જીતી ગયું, ઇન્ડિયા. તો ગાઈસ, બહુ દિવસ પછી ગાડી ચલાવી. એકચ્યુઅલી ઠોકી હતી તો મેં જ, પણ સારી થઈ ગઈ. અત્યારે બરોબર નહીં દેખાતું કન્ફર્મ, સવારે જ ખબર પડશે. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ગઈકાલ રાતે જનીશભાઈને વોમિટ થઈ હતી ને તો આજે ભાઈ ઘરે જ છે. તમે જુઓ કેવી હાલતમાં ભાઈ ઘરે છે. તો ગાઈસ, તમે જુઓ કેવો ઊંધો પડીને મોબાઈલ જોવે છે અને બિસ્કિટ ખાય છે. કોણ કે છે અને ગઈકાલ રાત્રે આટલી બધી ઉલટીઓ થઈ હતી એમ. અને નાક ને ગળું તો ભરેલું છે, બોલી નથી શકતો, એટલી શરદી થઈ ગઈ છે. લાસ્ટ સન્ડે ગયા હતા ને એન્ગેજમેન્ટમાં કીમ, તો ત્યાં આગળ ભાઈએ સાત આઈસ્ક્રીમ ખાધા છે. અમે તો અમારા ફ્રેન્ડ સર્કલમાં અને બધા જોડે વાતો ચીતો કરવામાં બિઝી હતા અને મને દક્ષે કીધું કે મમ્મી, એને સાત આઈસ્ક્રીમ ખાધા છે અમને પૂછ્યા વગર જ. અત્યારે એ ભાઈને આઈસ્ક્રીમ નડે, એટલો કફ થઈ ગયો છે, એટલો કફ થઈ ગયો છે કે એની કોઈ હદ નથી. તો અત્યારે બપોર પછી એને હોસ્પિટલ લઈ જાઉં છું. છોકરાઓની ચંદ ટેસ્ટમાં અમારા 5થી 6 હજાર રૂપિયા બગડે છે દર અઠવાડિયે. ગયા અઠવાડિયે દક્ષને ઇન્ફેક્શન થઈ ગયું હતું તો એને 5,000ની દવા થઈ. હવે આ ભાઈને જઈશું એટલે પહેલાં તો 300 રૂપિયા ફાઇલ ચાર્જ લેશે, 1000 રૂપિયાની દવા આપશે, ફોલોઅપમાં જઈશું, પાછી 1000ની દવા આપશે, નહીં સારું થાય તો એક્સરે પડાવશે, રિપોર્ટો કરાવશે, એવું બધું કરીને પૈસાની તો બેન્ડ બજી જાય છે. ખરેખર બિચારા પ્રતિકના પૈસા દવામાં જ જાય છે. મારા છોકરાઓને છે ને નજર લાગી ગઈ છે. હવે સોશિયલ મીડિયાથી મારા છોકરાઓને મારે દૂર કરવા પડશે, કેમ કે દર અઠવાડિયે અમારે દવાખાના દવાખાના જ આવે છે. તો મેં વિચાર્યું કે હવે સોશિયલ મીડિયામાં છે ને કામ કરવું જ નથી, છોકરાઓને બતાવવા જ નથી મારે. એ દક્ષુભાઈ આયા એટલે જેનુભાઈ ખુશ થઈ ગયા. દક્ષુ આ મને ક્યારનો કહે છે કે દક્ષને કીધું મને ઉલટી થઈ, દક્ષને કીધું મને ઉલટી થઈ. મેં કીધું એ તને સવારે માથે હાથ ફેરવીને કિસી કરીને ગયો હતો. ભૂખ લાગી, ચલો ચલો જમી લો, જમી લો, જમી લો. લઈ ગયા. હય હય હય, ભલે ભલે, એ બંને ભાઈએ જો પ્રેમ જો. ઓ અરે યાર, કોણે પાણી ઢોર્યું છે ના? અરે રે રે, તને કઈ કામ ધંધો છે? પેન લીધા સિવાય કઈ કામ ધંધો છે તને? કેટલો ગુડ બોય છે, પાણી ઢોળાયું છે તો સારું ને તારું પોસ. તો ગાઈસ જો અમારા જેનીશભાઈ બી ડાયા છે, એવું નથી કે દક્ષ ડાયો છે. જો અમારા જેનીશભાઈએ પાણી ઢોળ્યું હતું ને તો પોતું બી મારી દીધું. મને સામેથી કેવડાવે કે મમ્મી, હું પોતું મારું છું, મારો વિડીયો બનાવો. તો ગાઈસ, દક્ષુભાઈ જમવા બેસી ગયા છે. દાલ ફ્રાય એન્ડ રાઈસ સાથે કાકડી એન્ડ ડુંગળી એન્ડ છાશ. આ ત્રણ વસ્તુ વગર તો ભાઈ જમે જ નહીં અમારા. કેમ ભાઈ? તો ગાઈસ, જેનિસ છે ને મારા સસરા જોડે નીચે પેલા ગરીબોને કપડાં આપવા ગયો હતો. કલાક થયો, હજી આવ્યો નથી. ને હમણાં હું રીલ સ્ટોર કરતી હતી ને તો એમાં છોકરાઓ ઉપાડી જાય એવું બહુ આવ્યું છે સુરતમાં, બોમ્બેમાં, દિલ્હીમાં. તો અત્યારે હું ફટાફટ જેનિસને બોલાવવા જાઉં છું. મારા દક્ષુ જો ચંપલે નથી પહેર્યા અને જમતો જમતો ઊભો થઈ ગયો. જેનિસનું નામ પડ્યું ને એટલે ભાઈ સિરિયસ થઈ ગયા. વાર કપાય નથી સારો લાગતો.
હે ના ભાઈ, ચલાવાય છે? તારી ઉંમર છે ગાડી ચલાવવાની? એ હું એ પાગલ છે.
ગાઈસ, હવે ઢૂંઢીએ છે જેનિસ છે.
આ જો જો, અહીંયા રમે ને આપણા ઘરે ધબકારા વધી જાય છે. કહેવાતું નહીં અહીંયા રમીએ છીએ એમ. તો ગાઈસ, જો અહીંયા બિંદાસભાઈ ક્રિકેટ રમે છે ક્રિકેટ બોક્સમાં અને અમે ઘરે હેરાન થઈએ છીએ. અને પપ્પાની ટી શર્ટ પહેરી નાયો ધોયો નહીં ને ડાયરેક્ટ જ ક્રિકેટ રમવા આવી ગયો. હે, ચાલ ચાલ, ઘરે જમવાનું છે, ચાલ. રમવું છે? પણ કોઈ ઉપાડી ના જાય હો, ધ્યાન રાખજે. શું કીધું?
પાણી.
હા, પણ કોઈ ઉપાડી ના જાય, જોજે હો.
પાણી પાણી.
સીધો સાયકલ લઈને ઉપર આવી જજે, કોઈ બોલાવે તો જતો નહીં. પાણી હમણાં મોકલાવું છું.
અમ્મા.
તોડી નાખીશ તું.
હું તોડી ગયું.
હા તો આ વાગશે જ એનું માથામાં, પાગલ. નાક સાફ કર તારું. ગાઈસ, એક કલાકથી આવ્યો નહોતો તો અમે શોધવા નીકળ્યા હતા. ક્રિકેટ બોક્સમાં ભાઈ ક્રિકેટ રમે છે અને હું ઘરે હેરાન થઉં. અને પાછી રીલમાં છોકરાઓ બધા કિડનેપ કરીને જાય છે, આ ને તે, ને દિલ્હીમાં તો કેટલા જાન્યુઆરીથી તો અત્યાર સુધી 800 છોકરાઓ કિડનેપ થયા છે. તો ટેન્શન આવી ગયું મને તો. હું ને જે દક્ષ ફટાફટ નીચે ચેક કરવા આવ્યા. ક્રિકેટ રમે છે, બોલો. અને આને મસ્તી ચડી છે, જો મસ્તી, જો ઠૂસ ઠૂસ કરવા માંડ્યો ને, જો હજી ઠૂસ ઠૂસ ભૂલતા નહીં આ લોકો. શું કરે છે તું? ઓ ભાઈ, મને ના દેખાય ને, રૂમાલ નાખ્યો છે તો વાગી જશે લા. બ્રશ નહીં કર્યું?
ના.
છી ગોબરા, બ્રશ કરીને જતો હોય તો, બ્રશ કરીને જતો હોય તો. ફેટ પકડ, ફેટ કેમ પકડે છે? કપડાં ચેન્જ કરો, બેગ ભરો, ચલો. ફેટ પકડાય છે ગાઈસ, મારી ફેટ પકડાય છે. માની ફેટ પકડાય કોઈ? માની ફેટ પકડાય છે.
શું છે? શું છે મારું?
જો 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 જો, કેવું કરે છે.
શું છે? શું છે તને? શું છે? શું છે?
તો ગાઈસ, દક્ષુ છે ને એના પપ્પાને જેનિસની પેનનું કલેક્શન, એ ના બૂચ ના મારી છે ના બેટા, એવું જો એ છોકરો રડશે એવું ના કરીશ.
મારી છે, તમારે બંનેની પેલા.
લે બસ, પોપટ થઈ ગયો.
જા જા, તું ફટાફટ.
ના જેનિસની ના દક્ષની, એ પપ્પાએ લઈ લીધી. લ્યો કરો વાત. અને પ્રતિકને છે ને આંખમાં ઇન્ફેક્શન થઈ ગયું છે, તો બતાવો તો ખરા, ઊંચી તો કરો. જો.
નહીં નહીં નહીં.
તો અડધી કલાક વહેલા આવી ગયા અને કાલે રજા પાડી દેશે, દવાખાને જશે. એકદમ લાલ લાલ આંખો થઈ ગઈ છે, લાગતું નહીં કશું પ્રતિક. હા, જો હવે બતાય ને આંખ, એમ આંખો નીચે રાખતા હતા. हम भी तुम्हारी बीवी है, क्या है, प्रतीक गोयल की बीवी है हम भी.
માણસ બનો માણસ. અલા, દૂર રહો.
નહીં લાગી જાય અમને ઇન્ફેક્શન. તો ગાઈસ, જુઓ અમારા જેનીશભાઈ શું રમે છે, તમે જુઓ ફક્ત. ઘરે રહીને એટલા મોટા મોટા કાંડ કરે છે ને, કંટાળી જાઉં છું બોલો આનાથી. તો ગાઈસ, જો મસ્તી ચાલુ થઈ ગઈ છે બંનેની. જેની સહન કરશે ત્યાં સુધી કરશે, પછી જેનીશ ધોઈ નાખશે એને.
પેન હતી ને? હા.
એમાંથી મેં એક
એક પેન ચુરાઈ લીધી દક્ષુ, તારી એક પેન ચુરાઈ લીધી.
એમની પપ્પાની. એ મેં
પપ્પાએ એમની પાછી પેન લઈ લીધી. દક્ષ જેનું પપ્પાએ લઈ લીધી એમની પાછી.
પણ આ મારી પેન કેમ લીધી? અરે તારી નહીં, પપ્પાની.
લા, કેટલી પેનો છે તોય આખો દિવસ પેનો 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 કરતા હોય.
હવે
જો જો જો, ધમાલ સ્ટાર્ટ થઈ ગઈ ને. તો ગાઈઝ, પ્રજા આવી ગઈ છે ટ્યુશનથી અને તમે જોઈ શકો છો ઘરમાં તબાહી સ્ટાર્ટ થઈ ગઈ છે. ઘરમાં બોલ રમે છે. જો, જેનિસની સ્માર્ટ વોચ અહીંયા લટકાતી હતી એ તોડી, અહીંયા વાઈફાઈ છે એ તોડ્યું અને હવે ઓ ભાઈ સાહેબ, આઉટ થઈ ગયો એટલે, આઉટ થઈ ગયો એટલે. જો ચરબી કેવી કરે, જો જો, આઉટ થઈ ગયા પછી ચરબી કેવી કરે છે. લે, જો તો એનો ગુસ્સો જો, આઉટ થઈ ગયો એટલે, જેનું આઉટ થઈ ગયો એટલે ને. તો ગાઈઝ, જોવો, અહીંયા લડાઈ થઈ ગઈ છે અને એના પપ્પાની ટી શર્ટ પહેરીને જ ફરે છે. આખો દિવસ પૂરો થવા આવ્યો પણ ટી શર્ટ નથી કાઢી ભાઈએ. ગાઈઝ, જોવો, અમારા જેનીશભાઈ શાનથી બોલ રમે છે અને ડોલ તોડી નાખી. બોલો, ડોલ તોડી નાખી. મેં તોડી, મને ગુસ્સો આવ્યો ને તો મેં ગ્લાસ ફેંક્યો તો ડોલ તૂટી ગઈ. બંને ભાઈઓ લડતા હતા તો મને ગુસ્સો આવ્યો એટલે મેં ગ્લાસ ફેંક્યો તો ડોલ તૂટી ગઈ. અને અમારા ભાઈ સરસ મજાનો ડોલથી બોલ રમે છે. કહું છું કે આની નીચે એ હા, ક્યારની કહું છું નીચે રમવા જા, નીચે રમવા જા, પણ જતો જ નથી. અબે ઓ, ડોલ તૂટી જશે. તું દક્ષ શું કહે છે?
એને મારા કિડનીમાં માર્યું એનું હું.
તે કેમ કિડનીમાં માર્યું એને?
એણે મને અહીંયા માર્યું એનું, એણે મને આંખમાં માર્યું એનું, એ મને નખ માર્યા એનું.
હા, તે કેમ એટલું બધું એને માર્યું?
ના, ખાલી.
ખાલી ખાલી માર્યું? એ ખાલી ખાલી મરાય ભાઈને?
મારે.
કેમ? એ લોકો આ દક્ષુ છે ને એ જ જેનિસને છેડે છે. જોયું?
નો.
બિચારો જેનિસ તો શાંતિથી રમતો હોય પણ દક્ષુ એને છેડે જ છે.
એ મારી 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 આંખ, મારી આંખ.
પછી એ મારશે ને દક્ષુ તો તારથી માર સહન નહીં થાય. કેટલી પેનોનું કલેક્શન કરશો તમે લોકો? ઇન્ડિયા જીતી ગયું. ઓય ઓય, ઇન્ડિયા જીતી ગયું, ઇન્ડિયા જીતી ગયું, ઇન્ડિયા જીતી ગયું. ફાઇનલ. જો એ ઇન્ડિયા જીતી ગયું, ઇન્ડિયા જીતી ગયું, ઇન્ડિયા જીતી ગયું. એ એ એ એવું કરાય? ગાઈસ, અમારા દક્ષુભાઈને આવતીકાલે એક્ઝામ છે. અનુલેખનની કે શ્રુતલેખનની? અનુલેખનની એક્ઝામ છે એટલે ભાઈ જોઈ લો, આ બોર્ડ રેડી કરે છે. ઉપર ડ્રોઈંગના પેજ લગાવ્યા છે અને ભાઈ મસ્ત રેડી કરીને જાય છે. હા, એટલે આ સ્પેશિયલ લઈ આવ્યો સ્ટેશનરીમાંથી અને ભાઈએ ફાડીને આની ઉપર ચોપડા લગાવ્યા. અને મસ્ત આજે તો મેં દૂધ ભાખરી અને વડી જમી લીધું છે. બસ હવે વાસણ ઘસવાના છે.
હા, તો ગાઈસ, ફાઇનલી એક મહિને અમારી ઇગ્નિસ આવી ગઈ છે ઇન્સ્યોરન્સમાંથી. તો અત્યારે અમે નીચે જઈએ છીએ, થોડો ઇગ્નિસનો આટો મારી દઈએ. બહુ દિવસ વેટ કર્યો યાર, એક્સિડન્ટ થયો ને પછી એક મહિને ઇન્સ્યોરન્સમાંથી આવી. તો અત્યારે પ્રતિક કહે છે કે બહુ હાર્ડ થઈ ગઈ છે અને આમને તેમને મારો જીવ બળ્યા કરે છે. મેં કીધું ચાલો એક આટો મારી આવી. અમારા ઘરમાં તો નખરી કેવી વાતો થાય.
2 દિવસમાં 50 મારી દેવાના.
શું મારી 2 દિવસમાં 50?
2 દિવસમાં 5.
અરે અરે અરે. હા, એ આપણે બધાને બેસીને જવાનું છે, મારે ને પપ્પા નથી જવાનું. જેનું તું આવવાનો કે રમવાનો? કેમ પ્રતિક, આ લોકો બેસી ગયા ગાડીમાં?
જુઠ્ઠું બોલે છે.
ચાલો ચાલો, પપ્પા તમારા લીધે જ આવે, બાકી મારા લીધે કોઈ દી ના આવે. ચાલ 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 ચાલો. ગાઈસ, ફાઇનલી કેટલા દિવસ પછી અમારી ઇગ્નિસને જોઈ અમે. શું શું બદલ્યું?
હા, ખબર, અહીંયા બી આ ઠોકેલું હતું.
એ બી બદલી નાખ્યું. અરે વાહ. તો ગાઈસ, એક આ બી બદલી નાખ્યું આ. પછી હે, હા, આ ખુલ્લું છે જો.
તો શું આ ખુલ્લું લાગે છે?
હા જો, આ શું કર્યું લા? એ હરખું કર્યું તો નહીં કશું, સર્વિસ બર્વિસ એમને એમ પૈસા લઈ ગયો, કાંઈ કર્યું તો નથી.
તો
તમે કહો છો કે સ્પીકર બંધ છે, ગવર્નર બી હાર્ડ છે. બાકી જો ચોફેરેથી જોઈ લઈએ ગાડી, અને સવારે જ સરખી દેખાશે પ્રતિક. મેન તો દરવાજો છે યાર. ના ના, અલગ તો પડે છે, અલગ પડે છે.
અલગ પડે જ ને ભાઈ, મસ્ત.
અત્યારે રાત્રે આવું દેખાય છે, ખબર નહીં, સવારે જ ખબર પડશે. તો ગાઈસ, હવે અમારે છે ને બે ચાવી થઈ ગઈ, બે ચાવી થઈ ગઈ, એક અંદરના લોકની અલગ અને બહારના લોકની અલગ.
અહીંયા તો ચલાવીને જોઈ લે.
કેમ કે આ તૂટી ગયું હતું ને એટલે બહાર નવા લોક નાખ્યા છે, તો એની ચાવી અલગ અને બસ આ અહીંની ચાવી અલગ. સવારે સરખું બતાવીશ તમને. નહીં, ચાલો અત્યારે એક રાઉન્ડ મારી દઉં, કેવું છે કેવું નહીં. પ્રતિક તો બહુ ખતરનાક વખાણ કરે છે, તો એ જોઈ લઈએ હવે. ચાલો. હા ભલી,
આ જો, હારું કેવું ગંદુ છે આ બધું.
હું એ તો કહું છું, આવું કેવું કર્યું? બધું લઈ જજો કાલ. તમે કહો કે આવું નહીં યાર, એકદમ શાઇનિંગ મારીને આપ ભાઈ. આ તો આડે ધડ કરીને આપ્યું છે. તો ગાઈસ, બહુ દિવસ પછી ગાડી ચલાવી. એકચ્યુઅલી ઠોકી હતી તો મેં જ, પણ સારી થઈ ગઈ. અત્યારે બરોબર નહીં દેખાતું કન્ફર્મ, સવારે જ ખબર પડશે કેવો કલર લાગે છે કેવો નહીં. તો અત્યારે ચક્કર મારીએ છીએ. પણ પ્રતિક કહેતા હતા કે ગવર્નર હાર્ડ લાગે છે, પણ મને એવું કંઈ લાગતું નથી, ઓકે છે ગવર્નર તો. હા, પણ અંદરથી ગંદી બહુ છે, એ લોકોએ સફાઈ બરાબર નથી કરી. બાકી હવે ધ્યાનથી ચલાવવું પડશે ભાઈ. અમારી એક લોતી કાર છે, આ કારમાં અમે ક્યાંના ક્યાં ફર્યા છીએ બાપરે. આ કારની તો બહુ યાદો છે અમારી. કાંઈ નહીં તો ચાલો મૂકી દો, વાંધો નહીં.
કેટલા વાગે આવશો?
એક વાગે.
અને આવીને સીધું પાણી ઘટ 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 નહીં પીવાનું, ધીમેથી પીવાનું, બરાબર? રોજે આવીને ઉપર પાણી પીવે ઘટ ઘટ અને પછી વોમિટો કરે. હા, બોલ. કેમ? તો ત્યાં ક્યાં જાય છે? ત્યાં સાપ હોય ત્યાં ક્યાં જાય છે? તો જેનું ભાઈને ઉપર આવવું નથી, ભાઈને નીચે જ રમવું છે. તો અમે હવે અમે ત્રણ જ ઉપર જઈએ છીએ. મારા બેટા બીકે નહીં લાગતી લિફ્ટમાં આવતા એકલાને? હાશ, મજા આવી ગઈ ગાડી આવી ગઈ ને.
મેં બી આવતો નવરાત્રીમાં 3-3 વાગે એકલો, બધું સુમસાન હતું. 3-3 વાગે એકલો આવતો.
તો મરદનું ફાડ્યું છે એમ ને?
હવે નવરાત્રીમાં ભાઈ એક ઉઠાઈ ગયા.
તો ગાઈસ, મસ્ત ગાડીનો આટો મારી લીધો છે. દક્ષ જેની સુઈ ગયા છે, હું પણ સુઈ જાઉં છું. તો આજનો બ્લોગ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye, Radhe Radhe.